શ્રી સુવાઈ પંચાયતી પ્રાથમિક કન્યાશાળા મધ્યે કુંડા ચકલીઘર વિતરણ કરાયા. રાપર તાલુકાના સુવઈ મધ્યે આવેલ પંચાયતી પ્રાથમિક શાળા મધ્યે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા કુંડા ચકલીઘર તથા કાપડની થેલીઓનું નિઃશુલ્ક વિતરણ કરાયું હતું. કાર્યક્રમનું અધ્યક્ષ સ્થાન ગામના સરપંચ શ્રી હરિલાલભાઈ એચ રાઠોડે, જ્યારે અતિથિ વિશેષ પદ વાડીલાલભાઈ રતનસિંહ સાવલાએ શોભાવ્યું હતું. શાળાના આચાર્ય શ્રી ધર્મિષ્ઠાબેન ભાટીએ સૌ મહેમાનોને આવકાર્યા હતા, તો માનવજ્યોતના પ્રબોધ મુનવર તથા પૃથ્વીરાજસિંહ જાડેજાએ માનવજ્યોતની સમગ્ર કચ્છમાં ચાલી રહેલી પ્રવૃત્તિઓની માહિતી આપતા કુંડા ચકલીઘર, કાપડની થેલીનું મહત્વ સમજાવ્યું હતું. આ પ્રસંગે કુંડા ચકલીઘર, કાપડની થેલીનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવેલ હતું અને વ્યવસ્થા નિવૃત્ત પીએસઆઈ શ્રી રાણાભાઈ પાંચાભાઈ ગેડા, આનંદ રાયસોની, રાજુ જોગી તથા શાળા સ્ટાફ પરિવારે સંભાળી હતી.
માનવજ્યોત સંસ્થા પહોંચી રાપર તાલુકાના સુવઈ ગામ, જ્યાંની એક કન્યા શાળામાં માનવજ્યોત સંસ્થા દ્વારા કુંડા અને ચકલીઘરનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવેલ. આ પ્રસંગે ગામના પ્રથમ નાગરિક અને સરપંચ શ્રી હરિલાલભાઈ રાઠોડ, ગામના અગ્રણી આગેવાન શ્રી વાડીલાલભાઈ રતનસિંહભાઈ સાવલા, શાળાના આચાર્ય ધર્મિષ્ઠાબેન ભાટી અને નિવૃત્ત પીએસઆઈ રાણાભાઈ પાંચાભાઈ ધેડા એમની ઉપસ્થિતિમાં માનવજ્યોત સંસ્થા દ્વારા સુવઈ ગામની અંદર કુંડા અને ચકલીઘરનું વિતરણ કરી અને જીવદયાનો એક સંદેશો વહેતો કરવામાં આવ્યો. ઉનાળાની કાળઝાળ ગરમીમાં તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળે, ચકલીઓને રહેવા ઘર મળે એ દિશામાં રાપર તાલુકા પણ જોડાયો છે અને સુવઈ પ્રાથમિક શાળાની અંદર આ સરસ મજાનો જીવદયાનો કાર્યક્રમ યોજવામાં આવે છે.
મા મણિધરની અસીમ કૃપાથી મોગલધામ કબરાઉ મધ્યે પરમ પૂજ્ય બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિના સાનિધ્યમાં પ્રાચીન પુરાતન અખંડ સનાતન શાશ્વત ધર્મનું સ્વરૂપ અને ચારણો ઋષિઓ દ્વારા ગવાયેલું શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞનું પઠન ચૈત્ર નવરાત્રિમાં પરમ પૂજ્ય બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિના આશીર્વચન અને વ્યાસપીઠ ઉપર ગુરુદેવ કૃપાપાત્ર હરિપાદ રેણુ સિદ્ધાર્થજી મહારાજ કથાનું રસપાન કરાવશે. કથા પ્રારંભ ચૈત્ર સુદ એકમ મંગળવાર તારીખ 9/4/2024થી કથા વિરામ ચૈત્ર સુદ નોમ બુધવાર રામનવમી તારીખ 17/4/2024. કથા શ્રવણ સમય સવારે 10થી બપોરે 1:30 સુધી. તેમજ દસમા દિવસે તૃતીય સમૂહ લગ્ન મહોત્સવ એટલે કે તારીખ 18/4/2024 ચૈત્ર સુદ દસમ ગુરુવાર સવારે 10:30 કલાકથી તૃતીય સમૂહ લગ્નમાં 31 જેટલા યુગલો પ્રભુતામાં પગલાં માંડશે અને ચારણ ઋષિ બાપુ પિતા બની અને કન્યાદાન કરશે. વધુ વિગત માટે સંપર્ક 98257 48172, 90239 42231, 98792 68142.